વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે વિશાળ મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ રાજ્યના તમામ કર્મચારી, શિક્ષકો, વાલીશ્રીઓ અને શાળા પરિવારોના સહયોગથી તારીખ 16 સપ્ટેમ્બરના રોજ મંગળવારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરી ખાતે સવારે 8 વાગ્યાથી યોજાયો. આ મહારક્તદાન શિબિરમાં રક્તદાન માટે હજારો લોકો ઉમટી પડ્યા હતા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ 1001 બ્લડ યુનિટ એકત્ર કરવાનો નિર્ધાર કર્યો છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ કાર્યને બિરદાવતા શુભેચ્છા પાઠવી અને કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને સેવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એકત્રિત થયેલા બ્લડ યુનિટો દેશના સૈનિકો, થેલેસેમિયાથી પીડાતા બાળકો, ડાયાલિસિસના દર્દીઓ અને અન્ય ગંભીર બીમારી ધરાવતા જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક રીતે પહોંચાડવામાં આવશે. રેડ ક્રોસ સંસ્થા પણ આ કાર્યક્રમમાં સહભાગી રહી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈ, ઉપાધ્યક્ષ શ્રી અંજનાબેન ઠક્કર અને શાસનાધિકારી શ્રી ડોક્ટર વિપુલભાઈ ભરતિયાના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ રીતે મહારક્તદાન શિબિરમાં રાજ્યના શાળાઓ અને નગરજનોના સહયોગથી અનેક જીવ બચાવવા માટેના ઉમદા સામાજિક કાર્યનું યોગદાન આપવામાં આવ્યું છે.
આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈના 75મા જન્મદિનના ઉપલક્ષ્યમાં આજે ગુજરાત રાજ્યમાં મહારક્તદાનનું આયોજન થયું છે. લગભગ 1,26,000 કર્મચારીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. વડોદરા શહેરમાં પણ 16 સ્થાનો ઉપર આવી રીતે મહારક્તદાન કેમ્પનું આયોજન થયું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ મધ્યવર્તી સ્કૂલ ખાતે પણ આ જ પ્રકારના કાર્યક્રમ આયોજિત થયો છે. મોટી સંખ્યામાં લોકો રક્તદાન માટે આવી રહ્યા છે. સેવા પરમો ધર્મનું જે સૂત્ર છે મોદી સાહેબનું, એને ચરિતાર્થ કરવા માટે એક મનુષ્ય સેવા રક્તદાન કરીને ઉત્તમ સેવા પૂરું પાડવાનું આ ભગીરથ કાર્ય છે. નર સેવા એ જ નારાયણ સેવા છે. એક મનુષ્ય બીજા મનુષ્યના કામમાં આવે તો રક્ત પણ એવું છે કે જે મનુષ્યના શરીરમાં જ બનતું હોય છે અને બીજાના કામમાં આવતું હોય છે. થેલેસીમિયા જેવા ગંભીર રોગોમાં રક્તનું કેટલું બધું મહત્ત્વ છે અને આપણે આ કાર્ય કરીને બીજા મનુષ્યની સેવા કરી રહ્યા છે. આ કાર્યક્રમ આયોજિત કરવા બદલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, એના સૌ સદસ્યો, શિક્ષકો, બધા સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સાથે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર પણ આ સેવા કાર્યની અંદર ખભે ખભા મિલાવીને આ કાર્યક્રમમાં સહયોગ સૌની સાથે રહીને કરી રહ્યા છે. સૌ કાર્યકર્તાઓને પણ અભિનંદન આપું છું અને શુભકામના પાઠવું છું. ધન્યવાદ.